આ શકુનીને એંડા પેલું એ કરવાનું કીધું તું, પીત બોધવાનું, તો હજુ આયા ચમ નહીં? પછી ટાઈમ થઈ જાય, અંધારું થઈ જાય, એટલે પછી એમ કે કે કાલ હવે રાખો. પણ મારા જોડે ટાઈમ નહીં, મારા બહાર જવાનું હોય, બોલા જા છે.
લે રાતુ, લે પુડા તીએ બહુ મોડું કર્યું યાર.
હા,
આજ તો તાણ પુડા ચારનો ટોકો પાડ્યો તો આ આઠ વાગે શેતમ જવાનું તું, આઠ વાગે મજૂરે જવાનું તું, એના બદલે કેટલા વાગ્યા?
મેં તો મોડું કર્યું હો, આ ઓને મોડું કર્યું.
સાડા આઠ થઈ ગયા. હવે પેલા
અને આપણે બોલશે નહીં રમતું કાકા.
નહીં બોલે ને રમતું કાકા, એ તો મોડા સુધી કામ કરશું.
લે શકુની, એટલે તમે કેટલા આગળ ટાઈમ આલે તો
હવે રમતું કાકા, ત્યાં રમતું કાકા અરે ન્યા કરતો હતો ઘરમાં હી.
હું પુડા મારા બહાર જાઉં તું તો તો હું જઉં હવે.
તમ તાર બાર વાગે છોડો ને સાડા બાર છોડજો, અડધો કલાક લેટ કામ કરશું તમ તાર.
હવ
હા જલ્દી હાલો ફટાફટ.
હેડો
હેલો ફટાફટ, હેલો હેલો, મોડું થઈ ગયું આજ તો.
શકુની,
રમતું કાકા
આમાં પીત બાંધવાનું હોય આપડે.
મામા
આર્યું
હોવે,
હેલો ફટાફટ વાંચી દઈએ. હાલો
કેટલા વીઘા? હા રમતું કાકા,
અરે ત્રણ વીઘા. હા હોવે,
ત્રણ વીઘા. ના ના બોધી નાખીએ.
હા ફટાફટ બાંધો.
અને ચા ને મસાલા ને એવું મોકલાવજો.
એ તો મારો છોકરો લઈને આવે હે, ટેન્શન ના લે હો.
આવે હા તે વાંધો નહીં, તમારે ક્યાં જવાનું કે રહેવાનું હોય?
ના હું આય રહું ઘરે ખૂંદી એમ તો.
હા હા તે વાંધો નહીં.
હા તો રહ્યો, આપણે પીસ બધો ચાલુ કરો શકું
આ બાજથી ચાલુ કરો, આ બાજથી પેલા, આ બાજથી.
અને પાવડો બાવડો પડ્યો તમે ઓયડી એકાદો
સબ તમે પાવડા લઈને નહીં આયા?
બે જ લાય.
પાવડો અહીંયા બે જ લાયા, મારો પાવડો નહીં યાર.
લે પાવડો અમે ઘરે નહીં રાખતા, તમ કે પેલા બે ત્રણ દોન પાવડા લઈ જાય ને અમારા, એટલે અમે ઘરે લઈ જઈએ હે.
ઓહો
બે વાય મેલીએ હે, પણ હા તે ચોરી કરીને લઈ જાય હે પાવડા,
પણ આ ઓયડી વાહિન મેકી દેતા હોય તો
પેલા ચતુર કાકા ખેતરમાં નહીં હોય છે?
લોક તોડીને લઈ જાય હે, લોક તોડ નાખે.
ચમ લોક તોડી?
મેં જે પડ્યો ને સામાન,
હા તે એક કામ કરો ને, તમે પેલો છોકરો આવવાનો તમારે એમને ફોન કરો, લેતા હોય ક્યાંથી
હા
એના જોડે ફોન નહીં.
તે કોકને ફોન કઈ કયો એટલે લેતા હોય યાર. એમાં પાવડો હું કેવું ભૂલી ગયો તમે.
હા તમે એટલે ઘરે આ જે બે પાવડા નથી જ કામ કરો, હું બંગાવ હેડો પાવડો.
હા તે મંગાવો હતો નહીં.
સારું કોમ કરો, હું લેતા હેડો પાવડો. એમ કરો, હું ઘરે જતા હું પાવડો લેતા આવું.
હા હા,
હારું અને ચાબા લેતા આવજો પા.
હા ચાલો, નાસ્તો બધું લઈને આવું.
એ હા
પરેકા લેતા જો પરેકા.
હા હા
લે રાતુ જલ્દી કરજે હો,
હા હવે ફટાફટ મંદિર જો,
અત્યારે મજૂરીની સીઝન ચાલુ તો સુધી મજૂરી કરી લઈએ.
પાહુ વહરાત આવે તો પાહુ બંધ થઈ જાય વચ્ચે.
ઓ યાર લે રાતુ, લે ઘડીક બેહી હે હવે થાક લાગ્યો નહીં તને?
હા, આ મોહન ને પછી વળગાડીએ.
એ તો એને વાંધો ને બે વાર બાજુ આય.
આપણે તો થકવી રાખે, એટલે દાળી લઈ જાય ને આપણો એટલે કોમ બોમ કરતું નહીં. હું તો કશું નહીં કરવાનું.
એ તો વાંધો બે
ચમ કોમ ના કરે તો દાળી નહીં આલવાની, આપણે લઈ લઈશું ભાગની.
બે આ પોણી બોણી લાય નહીં નહીં પોણી બોણી નહીં લાયા કહું.
આ વાળો સાઈડમાં મિલો ને. ચાલ પેલા પેલા રમતુજી લેતા આવશે.
પોણી બોણી લાયા સારું તું. એ તો કીધું એમ તો ચા પાણી નાસ્તો લેતા હોય.
હા,
એમ તો મોણા પા એવા નહીં યાર.
એ હારો મોણો આપણા ગામ.
મોણસ તો મસ્ત હી યાર. આખા ગામમાં કોઈ મોણા નહીં એમના જેવું.
હા, નહીં
પેલા ચતુર કાકા સીધા પંદર દાડે દાડી આલી હતી આપણી કે આપણે તે એમનું પેલું શું કરવા જતા, ઈંડા શિખર નેદા જતા છોડવા જતા, પેલું ખાલું કાઢવા હતા જ્યાં એ તો ઈંડા તમે જ્યાં પેલું ખાલું કાઢવા ગયા આપણે ઈંડા મીંડા નેદા પૈસા નતા લે પચાસ એમના ઘેર હું જ્યો તાણ તમે રોજ મને કહો કે માર તો લાઈન આવડક નહીં, હું તમને લઈ ગયો એટલે તાણ.
એ ચીકના. હા, ઈંડા વાવા છે એટલે ઈંડા વાવા જતા. હો હા, અમાર લીડર તમે હો, પછી અમે તમને જ કહીએ ને. સાચી જ વાત ને તાર.
અને ચાય નહીં કે કશું નહીં, એમને એમ જવાય નહીં તાણ.
હા, ના જવાય એવો મોણો. આ રમતુજી યાર,
મેં તો એ દાડે નક્કી કર્યું હતું કે ચતુ કાકાને કદી કોમે ના જવાય.
આ રમતુજી છે આ મોણો મજબૂત મોણો.
રમતુજી મોણ આપણે એમના અડધો કલાક લેટ કોમ કરવાનું હો, બારના હારા બાર કરવાના, પણ આપણે કોમ કરવાનું એમને.
હમ આ બંધીને જવાની હોય બધું પાડ્યું.
હા બંધીને જવાનું હો, પતાઈને જવાનું બધું, બહુ બાચી નહીં અમે.
હમ હવે પતી જવા આવ્યું.
હો
શકુની અમે તો મોહન બે જતા હતા ને, અમે ગામમાં જતા હતા.
હા રાધુ ચોકણ ચેણે
એ તો ત્રણ દાડા જેવું થયું.
કે
તે અમે તો જતા હતા હો.
હા
તે ભે આવી હો, તે ઓ તો ભે એક પૂછીને ભોય આવી દીધો હું.
હું લઈને જતો એક્ટિવા લઈ ના હોય.
હો તે હું તો એટકે તો રેસ અડી અડી જ ગયેલો. એટકે તો બંધ ના થાય, બંધ થાય
હા બંધ ના થાય તો યાદ જ
તો મેં સ્લીપો ખાઈ ને એટકે એને મધે મધે આ તો આમ કરેલા પડેલા જોને પેલા હુઈ હોય ને એવડી.
તે બુડા તને આવડત નહીં આવડતી બેહો અત્યારે ઊભી ના કરી દે સાઈડમાં તાર.
પણ પણ મેં તો પૂછડું આસ ઉપર જ ચોર્યું.
હા અને આડે ચેટલા પડે તને
ઓને આવડતી હતી એક્ટિવા, ઓમ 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 કરો.
તારા બેહાય નહીં ને એક્ટિવા બુડા.
પણ અરે યાર ઓને બેસતા નતું આવતું. આમ હલ કર, આમ આમ કર.
અત્યારે તો હાથની જવું પડે, અત્યારે તો ઢોળાનો વિશ્વાસ ના કરાય.
ના કરાય, ના કરાય.
તાણ
એક સમય ગાય હારી.
ગાય હારી ગાય સાઈડમાં ખાઈ જાય ને ઢોળું તો ઉપર આવે, મારી નાખે આપણો બુડા.
હા, ઉપર સીધું હેડ્યું આવે. હા,
તાણ હું
ખાલી ખોટું આ ઓવાન તો વાગ.
હા આપણે રમતું કાકા નહીં એટલે હું ગામના ગોદરે બેસ્યો ને બોકડા પર તે આયા તે મને કે નવરો એ મૂકો હો, તે મને કે યાદ ને મારા અંગાત કે એમને ભેંસ જોવા જવું તું, તે મને કે મારે એક્ટિવા પડી ને તું ચલાવી લે.
હો હો
તે અમે જતા હતા ને તે એક્ટિવા તો ઊભી ના રે.
તે
તમારે જેવું થયું અમે જતા કાંઈ કા અને ખાડો આવ્યો, મેં તો બ્રેક મારી ને તે એક્ટિવા તો ફકતી ફકતી સીધી ચોકડી અને રમતું કાકા તો ચોકડી આ પડ્યા ને મને કે ઊભો કર શકુની ઊભો કર.
હા,
મેં તો ઊભા કર્યા ને તે બચારા રોએવા થઈ ગયા હતા. આ હાથને બાદ છોલાઈ ગયું તું રમતું કાકા તો.
તે હવે આપણે મજૂરી કરવા ઉભા થવા, વાતો કરવાનો ટાઈમ નહીં આપણા જોડે.
હા હાલે આડો
હમણાં પેલા રમતુ કાકા આવશે તો પાછા બોલશે.
હો પાવડો લાવે એટલે તારે મોહન
એ પાછા બોલે તો નહીં. લે મોહન તું વાર કરી લાય.
ના તું એ ઓછું પા તું રે એટલે પતી જાય યાર.
માં હું તો નહીં કરવાનો. લે મને તો ના પાડે.
ના તું કર
નહીં કરું રાહ દે મને વાત.
કોનતે લે ફટાફટ, મોડું થઈ ગયું.
હા બાપા,
આપણે પેલા શકુનીને વાત જોઈને બેહી રહેતા છે.
આ ચા કોને લીધો પણ
એમના માટે દારિયા આયા હે ને.
ખેતરમાં
હોવે, પીત બોધવા આયા શકુનીને.
રાધુ હો રાધુ.
હોવે, રાધુ બધા હે.
અરે
શકુનીને સારું કામ કરે. લે શકુની, લ્યો પાવડો લાયો, ચા પાણી લાયો, લ્યો.
આવો રમતુ કાકા, જો બહુ બાચી નહીં રહ્યો, પતિ જવા આવ્યું.
હા તો આ ચા પી લ્યો, લ્યો.
લે કોંતી,
રાજુ
શું ભાઈ? હા કોંતી આય આય.
મહાન,
રમતુ કાકા, આ તાર છોકરો ને અમે બધા ભેગું બનતા.
હા હો, એ જ કોનથી વાત કરતો કે રાધુ આવ્યો હો?
બેહો લ્યો, બેહો રમતુ કાકા, આપણે બેહો.
મુકો હો, રાધુ આવ્યો હ. લ્યો.
તમારે તો અત્યારે કેવું લીલા લે યાર, અમારે તો મજૂરી કરવાની છે.
હાય
મને તો બાપા જે માગું ને એ લઈ આલે.
હા તમે ગાડી માંગો ગાડી?
હાલ લે મોહન નાલ, પેલા રાધિયા નાલ.
ના આપણે ચાલશે આટલું.
ચમ કોનથી પહાડ પડી તું હાલવા આમ? લે હું હાલું, લે ને.
રમતુ કાકા, ના ના રમતુ કાકા તમે પીવો ને.
લે લે પીને લે.
એટલે મજબૂત ચા બનાવ્યો, મજબૂત બનાવ્યો શકુની.
અલે મજબૂત છે, લે શકુની પીઓ.
બાય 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 યાર, બહુ નહીં, હું મને પીતો નહીં.
લે મોહન, લે લે.
બાય બાય બાય, આજે બરશે.
ભાઈ એને બહુ ના પીવું લાગતો.
ચા પીઓ કોનથી?
ના
નહીં પીઓ?
તમે તમને પીધો રમતુ કાકા, પીવો ને તમે પીના.
હું ઘરે પીને આવ્યો તો. હોવ,
અમારે પેલા તમે પીને આવ્યા કે
વાયકન આય પીઓ, ઈકન પીઓ.
મા બાપા ખાવા બાકી નહીં રાખતા.
જોકે જાય કે પેલા જ ખાય.
હા, જમવા જા ને તો ડીશ પહેલી હોય
ઓ લાડવા કેટલા ખાઈ જાય?
વોચ.
વોચ. હા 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 રમતુ કાકા.
અત્યારે જમવાનું ખાવું જ પડે, નહીં શકું ની ખાઈએ નહીં તો પછી શું કરવાનું?
ના ના ખાવું પડે ને. આ રમતુ કાકા પેલાના મોણા ચેવા હા હતા કરતા
હમ
લે કોનથી બેંક મિલતા હે ને
ચોખા શીનો શીરો કરી કઈ કાઢેલો એટલે નહીં રમતુ કાકા તાણા.
તાન ખાવ જ પડે ને. હું છોકરો તમને કહું, ખાઓ ખાઓ, કામ કરો, પણ એક બાજુ ખાવાનું રાખો.
હમણાં આપણે શકુની શીરો નહીં ખાધો નહીં જોઈ?
ના ના બે દાડા બનાવીએ યાર.
ના ના વાંધો નહીં, તમ તાર હું મારા ઘરે બનાવું, તમે બોલાય હેડો.
હા બોલાવજો.
ના ના વાંધો નહીં. લે હાલો હાથું આપણો કોમે વર્ષ્યો આમાં.
હો વળી અમે રમતુ કાકા.
હા વાળો વાંધો નહીં.
નહીં આમાં બહુ નહીં, એ છ હાથ જેવા જ છે.
હો હા
પાવડો લાયા પાવડો.
હા વાંધો નહીં.
ઓ પાવડો લાયા, પેલો પાવડો
આયો
ઓ લાય, અરે પાવડો.
પડ્યો તારો હેડ.
આયો લાવ.
ચાલો
છોકરા મજૂર આયા નહીં યાર, રમતું નીકળ જ્યાં એવી વાત મળી આપણે કે રમતું ખેતરમાં જતા આવીએ.
હા હા જતા આઈએ ને. આપણે પેલા કીધું તું એમને મજૂરો.
શકુની એમને કીધું પેલા પણ આયા નહીં, જતા આવીએ.
હા હા આપણે જઈએ.
હા રમતું,
ઓ ચતુર, બોલ બોલ.
આ મજૂરને તોય જલાયો.
અરે તો ઘરે ને ચાલ લાયો, ચોય ચાલ લાયો.
એ શકુની, શકુની,
ઓ
કેમનું થયું?
ઓય ઓય
શું થયું? આ બાજુ આવો તમે.
રમતું, બે દાડા મોર મીએ કીધું તું તાર બાજુ પેલી કોલું ખાલું નહીં ઈંડા વાળું, હોવે એમાં શેરા હલારવા તે આયા જ નહીં બે દાડા ઈ.
હા હું કીધું તું? હોવે તારું ને. હા હા તે એમને કે ના
હા અમે એમના જોડે જાઉં ને નવ.
શકુની આ તારા બીજું ગરાક આવ્યું દાડીનું.
શું થયું રમતું કાકા?
હા, દાડીનું ગરાક આવ્યું તારે.
કેમ?
દાડીએ જવું હ?
ના ના, તમારું પતા પછી.
હા,
એ દાડા મોનનું કીધું તું ને,
પણ આમ અમને તમારે પેલા કીધું તું એટલે.
તારે એવું કેવું પડે ને.
પણ તમે કઈ યાર કીધું કોઈ નવરા પડશું એટલે આવશું નથી કીધું તમને.
ચના આવશો?
હવે બે દાડા પછી આવશું યાર.
બસ ચતુર, તારા કોમ જ એવા.
આટલા શેર હાલવાના નહીં
અમે ઇન્ટરનેટ જતા ને તો ઈવોને પૈસા નહીં આલે, ઈવોને કોણ જાય?
આપણે પંદર દાડે પૈસા આવ્યા, તમે પૈસા આલતા પૂરો તમામ કોણ આવે દાડીએ કયો?
ભાઈ, એવું કેતા નહીં તમે યાર.
કોઈ ના આવે.
શું કહેતા નહીં યાર. પેલા ઈંડા નેદવા આયા તાણે પૈસા હતા લે. આ રાતુને ઈંડા તમારા રોપાયા તાણે તમે પૈસા હતા લે.
હા
કેટલી હરિયું ખાધી હતી મેં તમારા ઘેર ખબર? તમે પંદર દાડે પૈસા આલતા કે કાલ પગાર થાય એટલે આલું, ના પગાર થાય એટલે આલું.
પગારનું સેટિંગ થાય તારે આલું ને.
તમે તમે તમામ આવતા નહીં યાર.
પણ ચતુર, તને ખબર પડી જો કે આપણા કોમ પતી ગયું એટલે પૈસા આલ દે આપડે.
આ રમતુ કાકા કાલ આયા હતા અમને કહેવા તે કે દાડી આવશો, અમે કીધું એટલે કહેતા કે લો પૈસા આલું.
હા,
મૂકો ના ના, અમે હોજે તમને પતા એટલે આલજો પૈસા.
લઈ લે. હા,
કાલ જ આલતા હતા અમને. તમે તો પંદર દાડે પૈસા આલતા નહીં યાર.
આપડે કોમ પતી જાય એટલે પૈસા આલ દે તો મોને કઈ આપડે હનો જાય.
આપણા ગામમાં રમતુજી મોણા હારા, બીજા કોઈ મોણા હારા.
તો તમામ કોણ આવે કયો?
અમે હે ને અમે ઓના ઈંડા રૂપા જતા ને તાના પૈસા નહીં આપ્યા, બાકી હ.
અમે ઈંડા નતા ગયા ને તારના પૈસા આલ્યા નહીં.
બાકી નહીં, પંદર દાડા ચેર હાલ દીધા હતા.
પંદર દાડે પૈસા આલ્યા હતા.
એટલે પંદર દાડે પૈસા આલાય. આ દિવાળી નવરાત્રી બધું આવે હ, તમે પંદર દાડે પૈસા આલો ચો ચાલે?
હવે તો નવરાત્રી આવે.
મેં પંદર વખત હું એમના ઘેર માગવા ગયો ને તાન તો પૈસા આલ્યા એમને
ભાઈ આવું કરે પછી કોઈ તમારા દાડી આવે?
તો પગારનું સેટિંગ નતું થયું. તો પગારનું સેટિંગ થવું જોવે ને.
કે આજ આલું કાલ આલું પગાર થાય તાણ આલું.
એટલે પગારનું સેટિંગ તો પછી તમારે કેવું પડે કે પગારનું સેટિંગ નહીં હાલ.
તમે તમે તમામ દાડી આવતા નહીં યાર, પૈસા આલતા નહીં તમે યાર.
કોકને સાચો વાયદો લે, ખોટું કોઈ દાડો ના કહેવાય યાર.
હા,
તાણ
તો અમે
હું ચતુર તું એ
પૈસા તમે આલતા નહીં, તમામ કોણ આવે કયો?
સાચી વાત,
અને અમે તો કદી આબા નહીં તમામ દાડીએ.
તો અમારા દાડી આવવાનું કે નહીં આવવાનું?
તમામ તો કદી દાડીએ નહીં આબુ અમારે,
કોઈ દાડો નહીં આપું તમારા. તમે પૈસા આલો નહીં.
લે ચમ રોકડા પૈસા દેવું.
નહીં આબુ તમામ દાડીએ. તમે વહી જતા ના કે ભોડે તમારું પાવડો ફોડી નાખે.
ઓ ચોડો દે, ચોડો ચોડ દે,
વહી જતા રહ્યો.
એટલે એ રમતું તો ઊંધું બોલા રહ્યો.
માથા મારો.
જમ હું ઊંધું બોલ્યો?
શું કીધું એમને?
શું કીધું?
વહી કાઢો રમતું
એ
એકી ભોડે પાવડો
કાકા.
કે ફોડે પાવડો ફોન નાખી તો સાચી જ વાત હે
ફોન નાખે.
હા, સાચી જ વાત છે ને.
ને.
એમને કેવું વહી જતા ના કે એકી ભોડે હું પાવડો ફોડી નાખે.
તું ચતુર જા ને, તું આ મને કામ કરવા દે, નકર વેરા થઈ જા આમાં. તું ન્યા કર હેડ.
હે ડેડ
હા, પણ રોકડા પૈસા લે, અકાઉન્ટ પતી જાય એટલે આવશે જ ખરા ને.
નહીં આબુ
પેલા પૈસા ભાઈ
એ તો પતિ જા પછી આવશું.
નહીં મેરા, તું જાહેર.
આવો છો આયા
એટલે જતા રહ્યો યાર, નકા હમણાં એકી ભોડે પાવડો ફોડી નાખે તમારો.
ભાઈ યાર આવશે નહીં.
અને આ કોણ હા?
આ તો છોકરો હ
કોણ?
આ કેવો લાગે?
મારો,
એટલે આ પોતા મમરા ખવડાવ્યું
ખાતો જ નહીં કશું પડે કો ખાય.
એટલે એમના જેવો હા યાર બેટરી.
હ
ટોની કાય ટોની ટેપચી જેવો લાગે, ટેપચી
તારા કતી જેલો હ, જો તો ખરી.
કાચો લાગે.
કોણ
હું શરીર જ છું. સીધા ધોની ખાઈ જન્મ્યો.
ચોખા શીરો ખાય હે, શીરો રોજ.
અમારા ઓના જોર આવે પરે ક્યાં ખાવા હોય હ.
અરે કાળો પડી ગયો,
એ પોતા મમરા જેવો લાગે હે.
ઓ આપડી ગયો.
મપોચા મમરા જ ખાય હ. શકુની, તારા અમારા માબાનું હો પૈસા રોકડા લે.
હા
ના
પેલા પૈસા આલશું તો જ આવશું.
હા હા, પેલા પૈસા.
સારું જાઓ, પતિ
આ પતાયલા પતાયલા
ડબલ આવશે પૈસા.
પતિ જાય. હા હા પતિ જાય એટલે ફોન કરશું
ફોન કરજો.
શકુની
તો.
હા તો હેડવાન કરો, અમે કામ કરવા દે, નકા પછી
હું આનમ નહીં જવું,
હા હા,
લે આપણે શું જવું હ,
મારું નહીં કરે.
ઓ તમને ને.
હા
આપણે જ
એટલે ખાલી કહેવાનું
જો હેડો.
નહીં આવવાના,
જવા દે વહી.
આ ચકુની હવે કામ કરો, હેડો ફટાફટ.
આપણે જ નહીં આવવાના. બેટરી જેવો લાગે ને તો આવી જાય હે.
હા હા રમતું કાકા કર્યો હાલે.
લે હેડ, શાંતિ આપણે આમ ઓટો મારતા હેડ.
એને છોકરો કેવો લાગે?
એટલે એ પાતો નહીં ને છોકરો પાતો નહીં, બે બે ચશ્મા પહેરે.
ડો બે બે વાતરા લાગતા હતા મને તો.
લે રાધુ, હવે મજૂરી કરીને તો થાક્યા.
હા
મારે તો ભણવા જતું રહેવું હે.
ચમ થાકે? હવે ભણવા ના જવાય,
ભણવા જતું રહેવું વિદેશ.
વિદેશ જવું હે? કે મારે
ઓલે એને વિદેશ જવાનું ભણવા, એને ભણી ડોક્ટર બનાવવાનો મોટો.
ચિયો પહેણ બનાવવાનો હે?
હો એને ગમે તે ડોક્ટર બનાવવાનો હ.
અને આને મને કે કે મારે જવું વિદેશ, એ કે પોતા હમણાં ખાવાના પૈસા નહીં, વિદેશ જવું.
ના ના વિદેશ મોકલવાનો, એને ડોક્ટર બનાવવાનો હ.
મારે વિદેશ જવાનું હે.
ત્યાં કોમે ચમ એકલ્યો તારે?
એ તો નવડો હતો એટલે હંગાત આવ્યો.
એવું હે? ભણવા ચાલુ હતા તારે?
હો હો ચાલુ હ,
ભણા
ચાલુ માર ભણવાનું. વિદેશ જવાનું.
કેમ બની? હા
જલ્દી કરો હાલો, જલ્દી ખટકો રાખો.
પતનામ પતનામ.
પોચમા? અરે પોચમાં ભણે હે? હા શકુની પોચમાં ભણે હજુ?
હો હો
તો પછી વિદેશ ચો હાલ જાય યાર? આઈ રહ્યો
બે વર્ષ છે મોકલવાનો, પણ મોકલવાનો હી ને.
મોટો થાય પછી જવાનું.
હો
હા તો પછી એમ કે નહીં, અને એને પહેવાનો ડોક્ટર બનાવી, એક મારે પહેવો ને એક આવશે તપાસ કરવા પહેવાનો.
હા હા
હાલો ઘરે જવા દે. અરે આ તારી આ રમતુના ડાળિયા કોણ આવ્યું લે? મને જોવા જવા દે. અરે શકુની એમને જોવા જવા દે. આજ કામ કશું કરાવવું નહીં, બહાર રાખવા. આ શકુની
હા ચમન કાકા, આ પી બધવા આયા ઈંડાનું.
શું કરો? તઈ જણા
હો
અરે ચમક કાકા ચમ આવા?
તમે તો તે ને તો ઠેઠી રેવા જ છે,
હા શકુની
ખેતી આવું જ છું.
આ તો મેઠા જેવો લાગે.
આ કરવા જેવું લાગી તા.
ઠેઠી રેવા ચમન કાકા. તો તે ચમ આયા તમે હોય
હું કરું
હું ઘરે જતો રહ્યો, તમે ભાઈ લોકો જોવા આવ્યો તમારે.
એવું હે?
ઓહો
તે જુઓ તાણ બરોબર હે ને?
બે વાત કહું,
શું કયો હોય યાર તમે કોમ નહીં કરવા દે.
કામ કરવા દે ને તારે.
બેહો બેહો.
લાવો લે છોકરો નાસ્તો ગલ્લો બનાવતો એટલે નહીં લાયા
તમે નાસ્તો આલો કોઈ?
નહીં લે ચાલ
નાસ્તો, ચા તો લઈને આયા હતા.
ચાલે ચા ચાલ આયા તા લાયા ને. હો
ઓ
ને કઈ ખાલી ખાલી બેહી રહ્યો, કોમ નહીં કરવું તમારે.
લે કોમ તો કહું પણ યાર દાડી આયા ને
બાય ચેટલા આલવાના તમારે?
ત્રણસો રૂપિયા આલે
ત્રણસો રૂપિયા આલા.
તાણ
બેહી રહ્યો ખાલી ખાલી.
ખાલી ખાલી બે રહેતું છે પૂરો.
પછી એક ના આવે ને એટલે કોમ કોમ કરવામાં નહીં પડવાનું.
ના ના એવું ના કરાય યાર.
રમતુજી મોને હારા યાર આપણા ગામમાં એવું ના કરાય.
તાણ તો આ ચતુ કાકાનું હોય ને તો ચાલે.
હા હમ
કોમમાં ગલ્લા ખુલ્લા હતા,
તાય તો કે બંધ હોય તે કે બજારમાં કોણ જાય, તે લાયા જ નહીં કશું.
તમારે રમતું બોલાવી ગયો.
હા એ કે બંધ હોય એટલે ભાઈ અમે તો ના પાડી તાર ના લાવ
ઓહો
એ શકુની
કોઈ નહીં.
કોમન બધા ખુલ્લા હતા.
કોની જીભ ચલાય ખૂબ.
ઠેઠી ચલાય હોમ નતો.
હું ઠેઠથી આઉટ છું.
શું બોલે શું બોલે?
જો આવું કે
તાતા માં ગળા કુલ્લા એવું કે.
એમને જીભ ચલાય બચેરા એટલે
હું ગમાઈ જાઉં હજુ તો.
ગમે ના આયા એટલે ખસી તમે ઓટોમાં આવી જતા એમ.
ઓ ઓ.
ના ના વાંધો નહીં, તો અમે આવશે એટલે કેવું રમતું કાકા હો.
આ તો.